જય શ્રી કૃષ્ણ. શ્રીમદ ભાગવત કથા ભાગ પંદર. ગાંધારીને શ્રી કૃષ્ણ મળવા આવે છે ત્યારે ગાંધારી શ્રાપ આપે છે કે મારા વંશમાં તે કોઈને રહેવા દીધા નથી, તો જા, તારા વંશમાં પણ કોઈ રહેશે નહીં. શ્રી કૃષ્ણ તો શ્રાપ સાંભળી ખુશ થાય છે અને કહે છે કે માં, હું વિચાર કરતો હતો કે આ બધાનો વિનાશ કેવી રીતે કરવો. સારું થયું કે તમે શ્રાપ આપ્યો. પરમાત્મા તો સાક્ષાત્કાર છે અને ભુજંગ ઉપર શયન કરવાવાળા છે. લોકોને પલંગ શયન કરવા મળે તો પણ શાંતિ નથી, એટલે લય એ ભગવાનની લીલા છે. જીવને ઉત્પત્તિ અને સ્થિતિ ગમે છે, પરંતુ લય ગમતો નથી. ગાંધારી સમજી ગઈ કે લોકો આને ભગવાન કહે છે તે સાચું છે. જે પ્રભુએ બ્રહ્માજીને વેદતત્વનું જ્ઞાન આપ્યું તે જગતની ઉત્પત્તિ, સ્થિતિ, સંહાર કરનારા પરમાત્માનું અમે ધ્યાન કરીએ છીએ. આદિ કવિએ બ્રહ્માને જે દિવ્ય જ્ઞાન નારાયણે આપ્યું છે તેનું વર્ણન કરીએ છીએ. ભગવાનના ધ્યાનમાં તન્મય નહીં થાય તો સંસારનું ધ્યાન થશે, તે છોડવાનો પ્રયત્ન કરો. ધ્યાનથી શરૂઆતમાં સંસાર દેખાય છે. પ્રત્યેક સાધકને એવો અનુભવ થાય છે. ઈશ્વરનું ધ્યાન ન થાય તો હરકત નહીં, પણ સંસારનું ધ્યાન લાવશો નહીં. ઠાકોરજીના દર્શન કર્યા પછી પણ ધ્યાનની જરૂર છે. મંદિરના ઓટલા પર બેસવાનો રિવાજ જગતની વાતો કરવા માટે નહીં પણ ધ્યાન કરવા માટે છે. મંદિરમાં જે સ્વરૂપમાં જે સ્વરૂપના દર્શન કર્યા હોય તે સ્વરૂપનું ઓટલા ઉપર બેસી ધ્યાન ચિંતન કરવાનું છે. પરમાત્માનું ધ્યાન કરવાથી વિઘ્નનો નાશ થાય છે. વ્યાસજીએ મંગલાચરણમાં લખ્યું છે કે સત્યમ પરમ ધીનમ, સત્ય સ્વયં પરમાત્માનું અમે ધ્યાન કરીએ છીએ. વ્યાસજીએ શ્રી કૃષ્ણનું ધ્યાન કરું છું એમ કેમ કેમ ન લખ્યું અને સત્ય સ્વરૂપ પરમાત્માનું ધ્યાન કરું છું એમ કેમ લખ્યું? શ્રી કૃષ્ણનું ધ્યાન કરું છું એમ લખ્યું હોય તો શિવ ભક્તો, દત્તાત્રેય ભક્તો, દેવીના ભક્તો વગેરે વગેરેને થાય કે ભાગવત તો શ્રી કૃષ્ણ ભક્તો માટેનો જ ગ્રંથ છે. એટલે વ્યાસજીએ કોઈ વિશિષ્ટ રીતે નામ ન આપી ધ્યાન કરવાનું કહ્યું છે.
પણ સત્ય સ્વરૂપ પરમાત્માનું ધ્યાન કરવાનું કહ્યું છે. જેને જે સ્વરૂપ ગમતું હોય તેનું ધ્યાન કરવું. લોકોની રુચિ જુદી જુદી હોય છે. કોઈ એક શાસ્ત્રને માને, કોઈ બીજા શાસ્ત્રને માને. બધા કહે છે કે અમારું શાસ્ત્ર શ્રેષ્ઠ છે, પરંતુ બધા શાસ્ત્રોનું લક્ષ્ય એક જ છે. જેમ બધી નદીઓનું લક્ષ્ય સમુદ્ર છે તેમ તેથી પરમાત્મા શિવ, ગણેશ, રામ, દત્તાત્રેય વગેરેના સ્વરૂપો ધરે છે. સત્ય અખંડ છે, અવિનાશી છે, અબાધિત છે. સત્યનો કદી વિનાશ થતો નથી. સત્યના સ્વરૂપમાં કોઈ પરિવર્તન થતું નથી. સુખ દુઃખ, લાભ હાનિમાં પરમેશ્વરનું સ્વરૂપ બદલાતું નથી. ગીતામાં ભગવાન કહે છે કે દુઃખની અંદર જેને ઉદ્વેગ નથી અને સુખની અંદર જેને સ્પૃહા નથી એ સ્થિત પ્રજ્ઞ શ્રી કૃષ્ણ જેવો જેવું બોલે છે જેવું તેવું જીવનમાં આચરણ પણ બતાવે છે. રામચંદ્રજીને રાજ્યાભિષેક વખતે અને વનવાસ વખતે એક સરખો જ આનંદ હતો. શ્રી કૃષ્ણને સોળ હજાર રાણીઓ અને સોનાની દ્વારિકા ત્યારે પણ આનંદ અને તે સર્વનો વિનાશ થાય છે ત્યારે પણ આનંદ. શ્રી કૃષ્ણ ઉદ્ધવને કહે છે કે ઉદ્ધવ, આ બધું ખોટું છે. હું જ એવો હું જ એક સાચું છું સાચો છું. જગત અસત્ય છે, પરમાત્મા જ સત્ય છે. ભૂત, ભવિષ્ય અને વર્તમાનમાં જે એક સ્વરૂપે રહે છે તે જ સત્ય છે. તેથી વ્યાસજી કહે છે કે સત્યનું અમે ધ્યાન કરીએ છીએ. તેથી સુખી થવું હોય તો સત્ય પરમાત્મા સ્વરૂપ સાથ પ્રેમ કરો. જગત અસત્ય છે. જગતના પદાર્થો દુઃખરૂપ છે. વ્યવહારની અંદર જગત સત્ય જેવું ભાસે છે, પણ તત્વ દ્રષ્ટિથી જગત સત્ય નથી. તે જ્ઞાની પુરુષો જગત અનિય અન્ય છે, તે અનિત્ય છે, અસત્ય છે, માયા છે, માત્ર ભાસ છે તેમ વારંવાર ચિંતન કરે છે. સ્વપ્નમાંથી જાગ્યા પછી સ્વપ્ન જેમ મિથ્યા લાગે છે તેમ ભગવાનના સાક્ષાત્કારથી જગત મિથ્યા લાગે છે. ઈશ્વર સદા સર્વદા એક સ્વરૂપ છે. એને કામ, ક્રોધ, લોભ વગેરેની અસર થતી નથી. એ પોતે આનંદરૂપ છે. રૂપિયો ખોટો હોય તો તેના ઉપર મોહ થતો નથી તેમ આ ખોટા અસત્ય જગત ઉપર મોહ ન કરવો. મિલનમાં સુખ થાય છે પણ વિયોગમાં અતિશય દુઃખ થાય છે. પણ વિયોગ અવશ્ય છે એમ સમજી જગતના જીવો ઉપર પ્રેમ ન કરો. અંધારામાં પડેલો દોરડું સર્પ ભાસે છે, પરંતુ પ્રકાશ આવતા જ્ઞાન થાય છે, તેના યથાર્થ સ્વરૂપનું જ્ઞાન થાય છે.
તેમ આ સંસાર અસત્ય હોવા છતાં માનવીને અજ્ઞાનને કારણે તે સત્ય હોય એવો ભાસ થાય છે. આ દ્રશ્ય જગત અસત્ય છે, ભ્રમણરૂપ ભ્રમરૂપ છે, ખોટું છે. તેમ છતાં સત્યરૂપ પરમેશ્વરના આધારે તે રહેવાયેલું હોવાથી તે સત્ય જેવું ભાસે છે. રાજાએ ખોટા મોતીનો હાર પહેર્યો હોય તો પણ તેની પ્રતિષ્ઠાને કારણે લોકોને માનશે કે રાજાએ સાચા મોતીનો હાર પહેર્યો છે. જ્યારે કોઈ ગરીબ માણસે સાચા મોતીનો હાર પણ પહેર્યો હોય તો પણ તેની ગરીબીને કારણે લોકો એમ માનશે કે તેને ખોટા મોતીનો હાર પહેર્યો છે. તે પ્રમાણે જગતરૂપી બનાવટી મોતીની કંઠી પરમાત્માએ પોતાના ડોકમાં રાખી છે. માટે જગતમાં રહેજો પણ જગતને ખોટું માનીને રહેજો. ભાગવતનો મુખ્ય વિષય કયો અને ભાગવતનો અધિકાર કોણ? જે ધર્મમાં બિલકુલ કપટ નથી એ નિષ્કપટ ધર્મ એ ભાગવતનો મુખ્ય વિષય છે. મનુષ્ય સત્ય સત્કર્મનું ફળ ઈચ્છે તો એ ધર્મમાં કપટ છે. નિષ્કામ કર્મમાં દોષ ક્ષમ્ય છે, સકામ કર્મમાં દોષ ક્ષમ્ય નથી. નિષ્કામ કર્મમાં ભૂલ ક્ષમ્ય છે, પરંતુ સકામ કર્મમાં ભૂલ ક્ષમ્ય નથી. નારદજીએ વાલ્મીકીને રામના મંત્રનો જાપ કરવાનું કહ્યું. વાલ્મીકી ભૂલથી રામને બદલે મરા મરા જપવા લાગ્યા છે. મરા મરા કહેવાથી આ મંત્રનું ફળ તેઓને મળ્યું, કારણ તેમાં નિષ્કામ ધર્મ છે. જય શ્રી કૃષ્ણ.